ફરી આવી રહ્યો છે ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. તેમના મતે નોરતામાં પણ વરસાદ થશે. કયા નોરતે ક્યાં કેટલો વરસાદ થશે તેની પણ માહિતી આપી. એટલું જ નહીં, ભાદરવાની ખરી ગરમી ક્યારે પડશે તેની પણ આગાહી કરી.
તારીખ ચૌદથી વીસ અને ક્યાંક બાવીસમાં રાજ્યના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ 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 ભાગમાં લગભગ બે ઇંચ, ત્રણ ઇંચ કે ચાર ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. વડોદરાના ભાગોમાં, મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. પૂર્વ ગુજરાતના ભાગોમાં ક્યાંક ભારે વરસાદી ઝાપટા પડે. ઉત્તર ગુજરાત, મહેસાણા, પાટણ, સમી, હારીજ ઉપરાંત બનાસકાંઠા અને અરવલ્લી, સાબરકાંઠા, પંચમહાલ વગેરે ભાગોમાં વરસાદની ઝાપટા પડવાની શક્યતા રહે. આ વરસાદી આ વરસાદી પાણી કૃષિ પાકો માટે સારું ગણાય. વરસાદી ઝાપટા અલગ અલગ ભાગોમાં પડવાની શક્યતા રહે. હાલમાં ધાન્ય પાકો જ્યારે નિઘલ અવસ્થામાં આવ્યા છે ત્યારે પવનની ગતિ અને આ વરસાદ ઉત્પાદનમાં થોડીક થોડીક કમી લાવી શકે અને ખેતરમાં પડેલા પાથરમાં ઝેરી જીવજંતુઓની શક્યતા રહે. નવરાત્રિની શરૂઆતમાં ક્યાંક વાદળવાયુ આવવા વાદળવાયુ કે ક્યાંક છાંટા પડવાની શક્યતા રહેશે. તારીખ ચોવીસ પચીસ સપ્ટેમ્બરમાં લગભગ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ક્યાંક ભારે વરસાદી ઝાપટા પડે. મધ્ય ગુજરાતના કેટલાક ભાગમાં ક્યાંક ભારે વરસાદી ઝાપટા પડે. વડોદરાના ભાગોમાં કઈ વરસાદી ઝાપટા રહે. પૂર્વ ગુજરાતના ભાગમાં ક્યાંક ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે અને હવે એન્ટી સાયક્લોન બનવાની શક્યતા રહેશે ધીરે ધીરે રાજસ્થાનના ભાગોમાં અને રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં પણ ક્યાંક ગાજવીજ સાથે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહે છે.